સીંગતેલના ભાવમાં મોટો ભડકો થયો છે. સીંગતેલના ભાવમાં એક બે નહીં પણ સીધા 50 રૂપિયાનો વધારો ઝીંકાયો છે. માર્કેટમાં 2 દિવસમાં રૂપિયા 50નો ભાવ વધારો સીંગતેલમાં જોવા મળ્યો છે, જેથી સીંગતેલના ડબ્બાનો ભાવ રૂપિયા 2650 થઈ ગયો છે. મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં સીંગતેલમાં ભાવ વધ્યા હોવાનું વેપારીઓનું કહેવું છે. વર્ષમાં તેલના ભાવમાં સતત વધારા ઝીંકાઈ રહ્યા છે, જેના કારણે નાગરિકો પર મોંઘવારીનો માર પડ્યો હોય તેમ લાગતું હશે, પણ ખરેખરમાં ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવ ઓછો હોવાથી વેપારીઓ ખુશ છે. પરંતુ લાંબા સમયથી ખાદ્ય તેલના ભાવ અંકુશમાં ન હતા. મળતી માહિતી મુજબ સિંગતેલના ગયા વર્ષના ભાવ પ્રતિ ડબ્બાના ભાવ 30 રૂપિયાના વધારા સાથે 3050થી 3100 થયો હતો, પરંતુ ત્યારબાદ ભાવ ઓછા થયા હતા અને 2024માં ફરી 50 રૂપિયાનો વધારો ડબ્બાનો ભાવ 2600થી 2650નો થયો છે. સિંગતેલના પ્રતિ આ વર્ષમાં પહેલીવાર તેલના ભાવમાં વધારો ઝીંકાયો છે. સિંગતેલના ભાવમાં સીધો 50 રૂપિયાનો વધારો થતાં ગ્રાહકો પર આ બોજો નહીં પડે, જેથી ગૃહિણીઓના બજેટને કોઈ સીધી અસર પડશે નહીં તેમ તેલના વેપારીઓની સાથે ગૃહિણીઓ જણાવી રહ્યા છે.
એક ગૃહિણી તરીકે હું એવું કહેવા માગું છું કે ગયા વર્ષે આપણે જોઈએ તો સિંગતેલનો ભાવ લગભગ 3300 રૂપિયા હતું. આજે આપણે જોઈએ તો સિંગતેલનો ભાવ ઘટીને 2650 રૂપિયા થયો છે. તેથી ગૃહિણીને તો ફાયદો જ છે. આમ જોવા જઈએ તો 50 રૂપિયાની આસપાસ જો વધઘટ થાય તો ગૃહિણીને કોઈ ફેર પડે એવું છે નહીં, સારું જ છે એ લોકો.
એ ઘણા સમય પછી સિંગતેલનો ગયા વર્ષે ભાવ જે 3100થી 3350ની વચ્ચે હતો, એ ઘટતા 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 આ વખતે મગફળી બી સારી છે, સિઝન બી સારી ગઈ છે, એ અત્યારે ઘટીને 2600 થયો હતો. એમાં ન જેવો વધારો ફક્ત ડબ્બે 50 રૂપિયાનો, એટલે 1 કિલોએ 2.5થી 3 રૂપિયાનો જ વધારો થયો છે. પરંતુ જોવા જઈએ તો ગુજરાતમાં સિંગતેલનો વપરાશ જે પહેલાં થતો હતો વર્ષો પહેલાં, એની સામે અત્યારે માંડ 5-10% જ રહ્યો છે. એની સામે જે અલ્ટરનેટિવ બીજા તેલો છે, જેમ કે કપાસિયા તેલ છે, સૂર્યમુખી તેલ છે, સોયાબીન તેલ છે અને ફરસાણ વગેરેમાં કે હોટલોમાં, લારીઓમાં તો પામોલીન તેલ ચાલે છે, જેના ખૂબ જ નીચા ભાવ છે. હાલમાં પામોલીનના 1400ના ભાવ ચાલે છે. કપાસિયા તેલ નવા ડબ્બા 15 કિલોમાં 1600થી 1650ના ભાવ છે, જે ગયા વર્ષે 2400થી 2600ની વચ્ચે હતા. એટલે મારા હિસાબે બિલકુલ વ્યાજબી જ ભાવ છે અને ભવિષ્યકાળમાં કોઈ ભાવ વધારો થાય એવું લાગતું નથી. કદાચ વધી વધીને આખા વર્ષમાં 50-100નો તેજી મંદીનો વધઘટનો ધંધો છે, શેર બજાર જેવું, તો 50-100ની વધઘટ થાય, બાકી બહુ વધારો થવાની શક્યતા હાલ કોઈ દેખાતી નથી.